મોરબી જિલ્લાના જે માર્કેટિંગ યાર્ડ છે તેમાં જે શિયાળુ પાક છે તેમની ખાસ અત્યારે આવક છે તે જોવા મળી રહી છે. જે પ્રકારે મિની વેકેશન હતું ત્યારબાદ હવે જે માર્કેટિંગ યાર્ડ છે તેમાં જે શિયાળુ પાક હતો, જે જીરું હોય, ઘઉં હોય, રાયડો હોય, આ સહિતના જે પાકો છે તેમની અત્યારે મબલક આવક છે તે યાર્ડની અંદર જોવા મળી રહી છે. જે પ્રકારે ખેડૂતોને સારા ભાવ છે તે મળી રહ્યા છે. જે વેપારીઓ છે તે યાર્ડની અંદર અત્યારે જે હરાજી છે તે પણ ચાલુ છે. બીજી તરફ જે આપણી સાથે જે વેપારી છે તે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, જે પ્રકારે મિની વેકેશન બાદ હવે જે યાર્ડ છે તે યાર્ડની અંદર મબલક આવક છે તે જોવા મળી છે, ખાસ કયા પાક છે તેમનું આવક છે તે અત્યારે જોવા મળી રહ્યું છે?
મોરબી યાર્ડમાં ખુલતાની સિઝન ખુલતા ઘઉંની આવક સારી એવી છે કે જે પંદર હજાર મણની આસપાસ ઘઉં પણ આવે છે અને ઘઉંના ભાવ પણ ચારસો ને પચાસ સાઠથી માંડી અને છસો ઉપરના ભાવ પણ છે સારા બધા ક્વોલિટીના, અને આવક પણ સારી છે.
ખાસ જો પાકની વાત કરવામાં આવે તો જે શિયાળુ પાક છે તેમાં જે જીરું હોય, રાયડો હોય, ઘઉં હોય, આ સહિતના જે પાકો છે તેમની કેવા પ્રકારની આવક છે તે અત્યારે યાર્ડમાં જોવા મળે છે?
મોરબીમાં ઘઉં અને જીરુની આવક સારી છે અને રાયડાની આવક પણ છે, પણ રાયડામાં થોડાક ભાવ ઓછા છે અને હમણાં સરકારે ખરીદી ચાલુ કરી છે એટલે ખેડૂત બધા જે એને લખાવેલા છે બધા એ બધા ખેડૂત બધા એમાં ડાયવર્ટ થઈ જશે, એટલે આમ તો બધી આવક સારી જ છે.
બિલકુલ, તો જે આવક છે તે સારી છે. શું કહેશો કાકા, જે પ્રકારે શિયાળુ પાક છે તે હવે વેકેશન ખુલ્યા બાદ અત્યારે યાર્ડની અંદર મબલક આવક છે તે જોવા મળી રહી છે, ખેડૂતો પણ ક્યાંક ને ક્યાંક જે પોતાનો પાક છે તે વેચવા માટે યાર્ડમાં આવી રહ્યા છે?
હા, હું ખેડૂત છું, મોરબીનું નવા ગામ. હું જીરું લઈને આવ્યો છું. ચુમ્માલીસો ને સિત્તેર રૂપિયા ભાવ આવ્યો છે. ભાવ ઓલ ઓવર આમ જોઈએ તો સારા જ છે, બરોબર. પણ આથી નીચે ચાર હજાર અંદર જાય તો થોડાક નીચા પડે. એનું કારણ છે આ વખતે વીઘે ઉતારા એવા આવ્યા નથી અને સામે ખર્ચ વધી ગયો છે, એટલે ભાવ પાંચ હજારની આજુબાજુ હોય તો બધાને પરવડે.
કાકા, જે પ્રકારે તમે જીરુંનું વાવેતર કર્યું છે, કેટલો ખર્ચો છે તે થયો છે અને અત્યારે જે પ્રકારે ખર્ચો કર્યો છે તેની સામે કેવી આવક છે તે જોવા મળી રહી છે?
ખર્ચો ઓલ ઓવર તમે જુઓ તો વીઘામાં અગિયારથી બાર હજાર રૂપિયાનો ખર્ચો થાય છે અને સામે ચાર મણ જીરું થાય તો હવે વીસ હજાર રૂપિયાનું વળતર આવે. એમાં તમે ખર્ચો ગણો, મજૂરનો ભાગ ગણો, એટલે એમાં કાંઈ વધે નહીં.
બિલકુલ, તો જે પ્રકારે આવક છે તે જોવા મળી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે ખેડૂતોએ ખર્ચો કર્યો છે તેમાં પણ અત્યારે કહી શકાય કે તેમને પરવડે તેવું નથી લાગી રહ્યું. પરંતુ જે પ્રકારે યાર્ડની અંદર અત્યારે જે જીરું, ઘઉં સહિતના જે પાકો છે તેમની મબલક આવક છે તે જોવા મળી રહી છે. ત્યારે સ્પષ્ટપણે કહી શકાય કે એક તરફ સરકારે પણ જે ખરીદી છે તે ચાલુ કરી છે, તો બીજી તરફ જે ખેડૂતો છે તે માર્કેટિંગ યાર્ડની અંદર પોતાની જે જણસી છે તે લઈને પધારી રહ્યા છે. નમસ્કાર.